અમદાવાદ શહેરના એક મહિન્દ્રા શોરૂમમાંથી નવી ગાડી ખરીદીને 3 મહિનામાં જ કાટ લાગવાની ઘટના સામે આવી હતી, જે બાદ ગ્રાહકે રિફંડની માંગ કરી, પરંતુ શોરૂમ વાળાઓએ તેને નકારી કાઢ્યો હતો. ત્યારે આ મામલામાં ગ્રાહકે કંપની વિરુદ્ધ કાર્યવાહીનો વિચાર કર્યો હતો. તો ગત 17 માર્ચ 2025ના રોજ નવરોઝ નામના એક ગ્રાહકે આ શહેરના એક મહિન્દ્રા શોરૂમમાંથી નવી સ્કોર્પિયો ગાડી ખરીદી હતી અને આ ગાડીની એમાઉન્ટ 17,22,522 રૂપિયા તરીકે ચૂકવી હતી. જોકે ખરીદી પછી માત્ર 3 મહિનાની અંદર ગાડીના બોડી પર કાટ દેખાવા લાગ્યો હતો, જે જાણવા પછી નવરોજે તરત જ શોરૂમનો સંપર્ક સાધ્યો અને સમસ્યા વિશે જાણ કરી. તો શોરૂમ દ્વારા પહેલાં તો ગાડીને રિપેઇન્ટ કરીને પરત આપવાનું કહ્યું, પરંતુ ગ્રાહકે તેને નકાર્યું અને રિપેઇન્ટ કરેલી ગાડી નહીં, નવી રિંગ પ્રિન્ટવાળી ગાડી જોઈએનું જણાવ્યું હતું, જેના પર શોરૂમ માલિકે ઇનકાર કર્યો અને ગાડી મૂકી દેવાનું કહ્યું. ત્યારે એના જવાબમાં નવરોઝે કહ્યું, ગાડીની ચૂકવેલ રકમ 17,22,522 રૂપિયાની રકમ પરત માંગતા તે પણ આપવાની ના પાડી હતી, જેને પગલે ગ્રાહકે ગાડી શોરૂમની બહાર લાવી તેના પર કચરાનો ઢગલો ઠાલવી પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. ત્યારે આ ઘટનામાં ગ્રાહકોમાં અસંતોષ વ્યાપી ગયો છે. તો મહિન્દ્રા કંપનીના પ્રતિનિધિઓ હજી સુધી આ મામલે કોઈ જવાબ આપ્યો નથી. તો આ ઘટના ઓટોમોબાઈલ ક્ષેત્રમાં ગુણવત્તા અને વોરંટીના મુદ્દાઓ પર ચર્ચા ચાલુ કરી શકે છે. તો ગ્રાહકોને સલાહ છે કે ખરીદી પહેલા વોરંટીની શરતો તપાસે. રુસ્તમ શેખ સાથે CN24 news, અમદાવાદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.